ચાલ.
બરોબર, ચાલ.
બરોબર.
બીજું કઈ ગરીબ તો
હમ.
અરે સારું, આપણે લોકો માટે કરતા છે, આપણે કંઈ એ નહીં, પણ ચાલ.
આપણે કોઈ ત્યાં આવે. હા, ચાલી જાય, ચાલી ચાલી જાય.
દસ મહિના પછી આ જાતે ચાલે એના અહીંયા આવી અને શું હશે.
હા, ફરી જ કર કંઈ નહીં.
આજે પથારી વસ હોય ને આવી રીતે જો ચાલે તો કેટલા પણ આનંદ લાગે.
ના, આપણે એક વાર નહીં, પાંચ પાંચ વાર ચલાવ્યા, બરાબર ને?
હા તે હા હા.
આજે આપણે અડધા કલાકમાં જો આ રિકવરી આવતી હોય તો પછી આપણે ઘરે જઈને તો કોઈ પ્રશ્ન જ નથી, બરાબર કે નહીં?
હમ. હમ. એને નથી નથી હા, હમણાં તો જાતે જાય કે બાથરૂમ જાય, બધે જાય.
એ તો બધે જ જાહે, તમારે સેવા જ નહીં કરવું પડે એને. બાથરૂમ જવાનું, કોઈ બી નાહવાનું ધોવાનું એ બધું જાતે જ કરે છે.
જાતે જ કરે.
હા, એ બધું જ કરે, એને બધી ખબર છે.
હમ.
ને હવે જેમ જેમ ચાલે ને તેમ એને એટલી સ્પીડ આવી જશે કે હાંજ થતાં તો એ ખાવાનું પાછું ખાહે, બબ્બે ત્રણ ત્રણ ગ્લાસ પાણી પીએ હે, એને સર્ક્યુલેશન ચાલુ થઈ જાય, બરાબર કે નહીં?
હમ. હા. હમ. હમ. બરોબર થાય થાય, હમણાં નહીં વાંધો આવે, કેમ કે આ ખુશી જોઈ.
તો પછી જો એને ખુશી સ્માઇલ જોઈતી હતી, એને દવાનો ડોઝ પડી ગયો, એને દવાની રિલેક્શન થઈ ગયું. આજે દસ દસ મહિનાથી આજે બિચારો દવા પીએ, આટલી દવા, તમે વિચાર કરો માણસ શું કરે એમ, બરાબર કે નહીં?
હમ. હમ. તે જ કે. હમ. તે જ કે.
હવે કેવું લાગે? સારું લાગે? મસ્ત ને? હા. હવે દવાખાને દવા પીવાની જરૂર ખરી નહીં ને? હા, હજુ ફરું. હવે તમે બનાવી છો ને?
હમ.
હા, આપણે તમે
ઘરવાળી એની.
અને તમે ઘરવાળા છો.
હા.
હવે બેન, તમને આપણા ભાઈ છે, તમારા પતિ છે, તમે આટલા સમયથી રખડ્યા ફર્યા, આજે આ પરિસ્થિતિ ભાઈની છે, પણ તમે આજે અડધા કલાકમાં જો આપણે અહીંયા માલિશ કર્યું, આપણે એને ખાલી દવા પાવી છે ને માલિશ જ કર્યું છે, આપણે બીજું કોઈ ટ્રીટમેન્ટ પણ કર્યું નથી ને?
હમ. ના.
આજે તમારા રૂબરૂમાં તમે જોઈ શકો, આજે તમારા પતિ આજે આટલું સરસ જો અડધા કલાકમાં છે, તો આજે તમને સંડાસની લઈ જવું પડે, તમને બાથરૂમની લઈ જવું પડે, આજે તમને ખવડાવવું બી નહીં પડે આજથી. તો તમે શું કહેવા માગો, કેવું લાગે અહીંયા આવીને તમને?
બહુ ખુશી આવી મને. દસ મહિનાની ચાકરી આજે આ માણસ કરવા વાળું થાકી જાય, પણ મેં નહીં થાકી મતલબમાં, પણ હવે સારું એમ.
હા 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 હા
તમને આનંદ થયો એમ.
હું આનંદ થયો અમને.
હા
હવે પાંચ રૂપિયા બચે બી, દવાખાને
ચાલતું થઈ ગયું.
હા હા
જવાના, ભાડું કરવાના, આપણે પાસે મોટા મોટા વાહનમાં ભરીને જવાના રહે ને આટલે દૂરથી.
હા હા.
પછી
તો બેન, તમે આજે કેટલાક સમયથી આ છે બીમારી ભાઈને?
દસ મહિના
દસ મહિનાથી આ પોઝિશન છે.
આઠ પછી હું પથારી બસ.
તો પથારી વસ દસ મહિનાની છે, તો તમે કેટલું, તમે પરિશ્રમ કેટલું ભોગવ્યું હશે?
પરિશ્રમ તો અસંખ્ય.
હા હા. તો તમે બધી અસંખ્ય પીડા થઈ હશે. હું હું બેન થયું તમને આટલા દસ મહિનાની અંદર તમે શું શું ભોગવ્યું ભાઈ માટે?
હવે એને નવડાવવાનો રે, પછી બાથરૂમ લઈ જવાનો, દવા પીવડાવવાની રે, ટાઈમસર ટાઈમસર પાછું આપવાનું રે એને.
હા હા, બરોબર.
પછી સવારે સાંજે એને કસરત બી કરાવીએ થોડું થોડું, પણ ચાલે નહીં એટલે થોડો થોડો હાથ પગ હલાવીએ થોડું થોડું.
હા
હા,
હા હા. તો બંને આ બાજુ જરાક આવી તમે તમે બી ગયા જ હશે એને સેવા કરવા, સાથે લઈ ગયા હશો,
હાથે જ હાથે જ
હાથે હાથે જ અમે
ક્યાં ક્યાં તમે રખાડ્યા હશો. તો શું શું તમે આટલો શું ખર્ચ કર્યો ભાઈ માટે, શું તમે?
એ ખર્ચો એટલે એના તો બહુ જ ખર્ચો કર્યો અમે
હા,
અગિયાર એક લાખ રૂપિયા થઈ ગયા
એને.
અગિયાર લાખ.
હા, બહુ પૈસા એના પછાડી અમે
મૂકેલા હતા, બધા પૂરા થઈ ગયા.
તો જ્યાં કહેતા અમે પહોંચી જઈએ, પછી પૈસા બાજુ નહીં જોયું કે જ્યાં જે ખર્ચો કરવાનો તે કરી નાખ્યો.
હા હા.
એને જ્યારે એને લઈ જવા માટે હોય તો બે દિવસ આગળથી અમારે બધી તૈયારી કરવી પડે કે આને ચાલ હમણાં અહીંયા લઈ જવાનું છે.
હમ
પછી એનો બધો બિસ્તરો તૈયાર કરવાનો, પછી પિશાબ ખાઈ જાય તે બધું સાફ કરવાનું, ઉચકી લઈ જવાનું, ત્યારે ચલાતું નહીં હતું કંઈ નહીં.
હમ હમ
એને બધું બધી જ રીતે અમે બધી સેવા કરી એને દસ મહિના લગી અમે.
હમ. તો દ દસ મહિના સુધી ભાઈ પહેલી વાર ચાલ્યા?
હા,
આ પહેલી વાર ચાલ્યા આવી છૂટા. અમને ખુશી થઈ એમ આનંદ થયો કે આ પહેલી વખતે ચાલવા લાગ્યો એટલે આનંદ થઈ ગયો.
વિસુટા
મને જે ઈચ્છા હતી એ પૂરું કર્યું અહીંયા આવીને.
તો અહીંયા
મોબાઈલમાં જોઈએ, યુટ્યુબ પર જોઈને અમે કાલે ફોન કર્યો અને આજે અહીંયા આવી ગયા. અમને કેમ કે ચાલ જઈએ જઈએ, મેં કીધું મેં મકાઈ કાપતો છું. નહીં નહીં, ચાલ આપણે જઈએ બેન કે. એટલે અમે અહીંયા ચાલ નાની ગાડી પર વ્યારા લોકો આવ્યા, ત્યાંથી પછી રિક્ષા ભાડી કરી લીધી.
હમ.
પણ આજ લોકો અમે ગમે ત્યાં ગયા ને ફોર વ્હીલ લઈને જતા હતા. આ પહેલી વખતે આ મળી નહીં, એટલે અમે રિક્ષા લઈને ત્યાં આવ્યા એમ.
અમને ફોર વ્હીલ ભાડે મળી નહીં.
તમે દસ મહિનાની અંદર પાંચ દસ લાખ રૂપિયા પૂરા કરી નાખ્યા?
હા
અગિયાર લાખ
અગિયાર લાખ.
હા, એના પછાડી એમ બહુ પૈસા ખર્ચ્યા એમ.
મૂકેલા હતા, બધું પૂરા થઈ ગયા.
ચીખલી કેટલી વાર ગયા, દસ મહિના ચીખલી ગયા અમે. એને એક ફેરાના હતા દવાના પૈસા પચીસ હજાર વીસ હજાર રૂપિયા જે લખી આપે તે લેવાની. પછી બીજો ખર્ચો અલગ, સોનોગ્રાફી ભાડું અલગ, ત્રણ ચાર હજાર રૂપિયા ભાડું થાય, ટાવેરાનું ભાડું માંડલથી જવાનું.
પછી ભાડું, ટાવેરાનું ભાડું રે
બધું પૈસા જ ચાલ્યા એમ. હમણાં અમને આનંદ થયો અહીંયા આવીને. ત્યાંથી ચોરી આવ્યો, એને આ ચાલવા લાગ્યો તો માલિશ કરી દવા પીવડાવી, ખુશી છે અમને.
બેનની બિચારી.
હવે તમે તો પત્ની છો, બધા કરતાં દુઃખ તો તમને શું હશે તે તો તમે જ જાણો.
એટલા ટાઈમથી મેં ઊંઘી બી નહીં શાંતિથી. ક્યારે ઊંઘું? અગિયાર દસ અગિયાર વાગ્યા પછી પછી સાડા ચાર પાંચ વાગે તો ઉઠી જ જઈએ. પછી છોકરાને છ વાગ્યાનો સામાન લેવા મોકલું દુકાનનો. દુકાનથી સામાન લાવે પછી છોકરાને ખેતર મોકલું, ટિફિન બનાવી આપું, એને ખવડાવું નવડાવું, એને અલગથી જમવાનું બનાવવાનું, અમારું અલગથી જમવાનું બનાવવાનું.
તો દસ મહિનાથી બેન તમે જે ભોગવ્યું તો એના કરતાં તો આ ભાઈએ જે જે દવા પીધી હશે એને જેટલું રિલેક્શન થયું હશે, આજે આ હાલતમાં એ ભાઈને બધું સંભળાય છે અને જાણે પણ છે.
હમ
સંભળાય ને બધું, ખબર પડે ને? હવે જો હવે આ હાલતમાં એટલે માણસ એવો પેલામાં જતું કોમામાં જેવું જતું રહેલું, બરાબર ને?
હા
એને કંઈ ખબર નહીં હતી, સંભળાતું નહીં હતી, કંઈ નહીં હતું, બરાબર ને?
ના હા,
પણ આજે તમે આપણે અડધા કલાકની અંદર ભાઈ ઓટકાર લખવા લાગ્યા, ચાલતા થયા, તમારું બધું કંઈ તે સમજતા થઈ ગયા.
મોઢામાંથી અવાજ.
નીકળ્યા.
અવાજ બી આવતો છે ને હવે જાતે જ બધું કરીશ એવું પણ એ ઈશારા કરે છે કે હું
હા,
સરસ હમ
બધું જ કરીશ, બોલે પણ છે, બરોબર કે નહીં?
હમ હમ
અવાજ
તો તમને કેટલી ખુશી થઈ બેન આજે?
બહુ જ બહુ જ બહુ જ ખુશી થઈ.
જબરજસ્ત ખુશી છે અમે, એમ કે અમારી ઈચ્છા જે હતી કે સારો થઈ જાય જલ્દી, તે ઈચ્છા પૂરી થઈ
હા,
પણ તમને તો એવું જ હતું ને કે હમણાં કદાચ જ સારો થાય
ગઈ.
ના, કાલનું તારે લીધેલું, સાંજે ઊંઘી નહીં મેં.
નહીં? હા હા
કે અહીંયા અમે જ્યાં ટ્યુબ પર યુટ્યુબ પર વિડીયો જોઈએ કે નહીં, ચાલો અમે
સારું જ થઈ જાય બસ, ચાલે
હા, ને એટલે
ત્યાં લઈ જાઉં એટલે.
બી બોલે બી.
આ આટલા જગ્યા ફેરે ત્યારે તમને તો હવે શું કરીએ એવું જ થઈ ગયેલું ને તમને?
હા, પણ ત્યાંથી પગથિયે ચડીને ત્યાંથી મેં મૂકી દીધું, બસ
હા હા,
હમ,
હમણાં સારું થઈ જાય
સારું થવું જે.
બરોબર છે,
સાંજથી કાલને સાંજથી વિચારતી હતી મેં કે સારું થવું જે બસ, એમ પૈસા પૂરા થઈ ગયા
કે
બરોબર.
તો
ને જ્યારે તમારા પૈસા પૂરા થયા ત્યારે ભાઈ હારા થઈ ગયા
સારું થઈ ગયું.
સારું થઈ ગયું અહીંયા આવીને.
અહીંયા આવીને.
હા,
હસતા બી છે. જો
ખબર ખબર છે ને એને મેં બે બે વાગે દિવસના દિવસના એને મેં એક બે વાગે ઘરે મૂકી જઈએ અને દરવાજો બંધ કરી દઈએ અને બેંકમાં પૈસા લઈ જઈએ છોકરા હાથે.
જો એને જેમ જેમ ધ્યાન આવે તેમ આંસુ નીકળે ભાઈના, કેમ કે એને બધું ખબર પડી. હા. હમ હમ
દસ પંદર મિનિટની અંદર બેંકમાં જઈને પહોંચીને પાછા અમે અડધો કલાકની અંદર પાછા ઘરે પહોંચી જઈએ.
હમ
પછી એના પૈસા મૂકેલા હતા કે નહીં, તે પૈસા તો આપતા નહીં હતા બેંકવાળા, પણ એને ઉચકી લઈ ગયા
હમ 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 હમ
બેંકમાં
બેંકમાં.
હા,
પછી અંગૂઠા મુકાઈને પછી પૈસા કાઢ્યા.
બરોબર.
જેટલા પૈસા હતા તે પૂરા જ કર્યા, એના પછાડી એના મૂકેલા હતા
એના પાછળ
એના પૈસા મૂકેલા હતા, એના પૈસા પૂરા થઈ ગયા.
એના પછાડી જ ગયા.
હવે એની કોઈ દવાખાને દવા પડેલી છે?
હા છે,
શું કરો એને?
એ હમણાં નહીં, આપણી દવા ચાલુ કરું હું, એના દવાથી આવી ગયો. આ અડધો કલાક
પણ એ દવા શું કરો તમે હવે?
હવે છે છે એક મહિનાની દવા છે.
હા, પણ તેને શું કરો હવે બાકીની?
એમને રાખી મૂકું, મૂકી દઉં એને તો પછી ગમે ત્યાં ફેંકી દઉં.
<laughs> એને એક ટીકડી બારસો રૂપિયાની.
એક ટીકડી બારસો રૂપિયાની આવે. હા, તો છ ટીકડી લાવીએ બારસો રૂપિયાની, કેટલી અલગથી, બીજી દવા અલગથી.
હા હા હા, બરોબર. હું તો ફક્ત આ એક કોથળી આપું એક લીટર ઉપરની, ખાલી સો જ રૂપિયા લે એક લીટર.
એક લીટર.
વિચાર કરો, આપણે તો ટીકડીનો તો સવાલ જ નથી.
હા હા
હા હા
હજુ તો માલિશ તો હું મફતમાં જ કરું, કે પણ તપાસ કરો ને તે પણ મફત જ કરું છું, કોઈની પાસે પૈસા જ નથી લેતા.
હા હા હા, ફોન કરી દે અહીં
તમે જોયું ને હમણાં રૂબરૂ કેટલું પબ્લિક હતું બેન, જોયું ને?
હા હા હા, જઈ જઈ. હા
આ બધા દાદીને એ બધા ત્યાં ચાલતા ગયા, જોયું ને તમે?
હા,
તો પછી તો તમે બી આનંદ થયા, તમે ખુશ થયા, એ મારા માટે બરોબર છે.
અરે કેટલી ખુશી થઈ ને, મારા દિલમાં માય બી નહીં.
હા,
કેમ
બરોબર. તમે કલ્પના નહીં કરી શકો ને,
તો
હા,
બરોબર કે નહીં?
જ્યારે પૈસા હોય ને ત્યારે માણસ આપણને વાટે વળીને જાય, પણ પૈસા પૂરા થઈ ગયા
હમ
હમ
માણસ આપણને જોઈ બી નહીં,
કઈ આવી કઈ
હમ
બોલે બી નહીં.
આવી.
તમે મારા માટે જેટલા ગુણો લગાય એટલા ઓછા પડી જાય. હવે શું કરવું?
સાચી, જ્યારે પૈસા પૂરા થઈ ગયા તો કોઈ માણસ આપણે પાંચસો રૂપિયા માગીને ઓછી ના તો બી નહીં આપે.
હે? હા, નહીં આપે, નહીં આપે.
કેમ? એ લોકો પાસે તો પૈસા નહીં નીકળે હવે.
હા, માણસ બીમાર પડે એટલે આપણા ત્યાં મોટા માણસ આવવાના બંધ થઈ જાય.
બંધ થઈ જાય, બંધ થાય એવું થઈ ગયું અમારે. બધા ફોન બંધ થઈ ગયેલા અમારે ત્યાં કુટુંબના.
હા, કેમ કે પૈસા માગે.
હા, પૈસા માગે એમ કઈ.
હવે એ લોકોને એમ કહેજો કે મેં જ્યાં ગયેલો છે ત્યાં મને ભગવાન મળી ગયો, હવે મને તમારા પૈસાની જરૂર નથી, હવે તમે આવો ને મારા ઘરવાળા હારા છે.
એ બધે ઘરે ફરે, એને હાથ થઈ જાય ને એને કે ચાલ ગાડી લે એને બધે ફરી આવ.
હા, એ બધાને આ બાજુ જો, જેણે જેણે તમને મદદ નથી કરી, જેણે જેણે સગાવાળા નથી આવ્યા,
ભલે એ લોકો નહીં આવ્યા પણ એ લોકોને ઘરે અમે મોકલો ને.
પૂછે છે, પૂછે કે નહીં, કરે એમ જ કહી દે.
એ લોકોને તું કરીને બતાવી દેજે. હા, કે એને તું સારો થઈ જા અને કરીને
હા,
પીએસઆઈ છે, પછી આ પોલીસ પાવડર ને મોટા મોટા મેજર સાહેબ કે ને
બતાવ એ લોકોને. હે કે પૈસા પૈસા બધું ભેગું કરીને બતાવ, મહેનત કરીને બતાવ, સારો થઈને બધું તું સારો થઈ જાય એ લોકોને બતાવ, બરાબર?
એને કોઈ નહીં આપી દઉં. દવાખાને જવા માંગે પંદર હજાર માંગે ને પંદરસો લઈ આપે.
મેળવો તમે પોયરા છોકરા હારું મહેનત કરો, હે કે ચિંતા નહીં કરતો.
અમે પહેલેથી પ્રેમ ભાવના વાળા છે અમારો.
હા
પણ જ્યારે અમારે પડી ને ત્યારે અમને કોઈ પૂછવાવાળો નહીં મળે.
હા
એનો બાપ બી નહીં આવતો અમારા ઘરે દોઢ મહિનાથી, કેમ પૈસા લોકોને પૂરા થઈ ગયા, હવે પાછો મારા પાસે માગે તો
હા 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 હા
એના પપ્પા નોકરી કરતો હતા જીબી બોર્ડમાં,
જીબી બોર્ડમાં નોકરી કરે
હમ
રિટાયર થઈ ગયા.
તો બી પૂછ રિટાયર થઈ ગયા, પણ પૂછે પૂછે એમ કરીને નહીં આવે એમ.
બરોબર બરોબર છે.
જ્યારે એ લોકોને પડે ને ત્યારે મેં બધાને કરું.
હમ પણ હવે તારા સુખના દિવસ.
પણ આ પ્રભુએ સમય અમને બતાવ્યો અને આ સમયમાં અહીંયા આવ્યા ને આજ ખુશી છે અમારી. પૈસા સાઈડ પર છે પણ અહીંયા જો એને જીવન મળ્યું ને આ મહત્વનું છે એમ.
આજે દસ પંદર લાખ રૂપિયા ખાતામાં હતા, બરાબર, દસ પંદર લાખ રૂપિયા ખાતામાં હતા, હતા ને હતા સારા હતા.
અહીંયા પ્રેમ ભાવના મળી અને આજે અડધો કલાકમાં ચાલુ થઈ ગયું અને ચાલ ચાલવા લાગ્યો ને આજ મોટી ખુશી છે એમ.
જ્યારે ત્યાં બેલેન્સ ખલાસ થઈ ગયો જે લીધો એટલે બસ માનવ
બરાબર.
પૈસા તો આપણે છે એટલે પૈસા તો આવવા જ કરે.
આવો અડધા કલાકમાં રિઝલ્ટ દેખાય કે બેન તમને?
હા, દેખાય, એનો ચહેરો બદલાઈ ગયો.
ત્યાં નહીં, બીજી જગ્યાએ કોઈ જગ્યાએ?
ના ના ના, કોઈ જગ્યાએ.
ના તો તો દહ મહિનાથી અમે રખડતા હતા.
તો પછી
જૂનની ત્રેવીસ તારીખથી જૂન
તો પછી વિચાર કરો.
દહ મહિનાથી ઊંઘી નહીં મેં.
હવે શાંતિથી ઊંઘજો, ટેન્શન લેતા નહીં, સારી રીતે જમી લેજો, સારી રીતે ખાઈ લેજો, ભાઈને ખૂબ પ્રેમ આપજો અને ભાઈ પણ તમને પ્રેમ આપશે અને એ સારા થઈ જશે ને એટલે તમારું વળતર વળી જશે.
એટલે
ખૂબ મહેનત કરશે એ ભાઈ બી, અને એ હા એ બી ખૂબ મહેનત કરે, ખૂબ મહેનત કરજો, બરાબર?
એ તો માનતું છે એ તો.
બરાબર ને? તમારા ગયેલા પૈસા પૈસા વળજો, પાછી મહેનત કરજો ને પાછા મેળવજો, હિંમત નહીં હારવાની, બરાબર?
આ તો મળશે
ના, હિંમત હાથે તો બહુ આગળથી હારી જતે.
માતાજી છે, આપણા હનુમાન દાદા છે, એની કૃપા છે અહીંયા ધામની અંદર, અને તમે ખૂબ સારી મહેનત કરો, તમને જરૂરથી તમને કાર્યમાં તમે સફળતા મળશે, બરાબર?
મળશે મળશે. અમે ખુશી મળી ગઈ, સફળતા મળી ગઈ.
તો બેન હા, ચાલો, સરસ સરસ, બહુ સરસ. ને આવતા રહેજો, બરાબર?
હા હા હા,
યાદ કરતા રહેજો, બરાબર?
હમ.
પછી પછી તો ખુશીથી આવું, એ બધું ચાલતા આવે, ચાલતા ચડી આવે.
ખૂબ મહેનત કરો. હા, સારું સારું સારું. ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં જોયું, બેનનું દુઃખ આપણે સાંભળ્યું, બેનની પરિસ્થિતિ દસ મહિનાથી બેન ઊંઘા નથી, દસ મહિનાથી આ ભાઈ ચાલતા નહીં હતા. હવે એના પોતાના પતિ છે. હવે તમે વિચાર કરો કે પત્નીને પોતાનું શું દુઃખ હોય, તમે કલ્પના કરી શકો કે પતિ પત્નીનો શું પ્રોબ્લેમ, દસ મહિના સુધી જો આવી પરિસ્થિતિ હોય તો કેવા કેવા એના દુઃખો પડ્યા હશે, કેટલી જાતના એના સહન કરવું પડ્યું હશે, શું શું એ બેને તકલીફ વેઠી હશે, તો એ જાણે, એનું મન જાણે. તો આપણે એને આ હવે એને થોડી શક્તિ આપીએ, આશીર્વાદ આપીએ કે એ દુઃખમાંથી જલ્દી નિવારણમાંથી એ લોકો બહાર નીકળે, આગળ વધે, મહેનત કરે અને દુઃખનું નિવારણ થાય, જલ્દીથી એ જેવા હતા એવા એના રસ્તે પાછા પડે અને ઘરમાં સુખ શાંતિથી રહે એવી આપણી શુભકામના. ચાલો મિત્રો, હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. મારે બી હજુ બહુ ઘણું બધું કામ છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.